Hello guys, good morning. સ્વાગત છે તમારા બધાનું મસ્ત મજાના એક નવા વ્લોગમાં. તો જો અત્યારે છે ને હવન આપણો શરૂ થઈ જવાનો છે, તો એના પહેલાં છે ને હેમાજળી વાંચવાનું હોય. તો અમે બધાએ જો કાલના ને કાલના કપડાં પહેર્યા છે, કારણ કે એવું કહે છે કે હેમાજળી વાંચી લીધા પછી બધાને નાહી લેવાનું અને પછી તૈયાર થઈને હવનમાં બેસવાનું. તો અત્યારે જો અમે હેમાજળી વાંચવા માટે છે ને આપણા સુરાપુરા દાદાને ત્યાં જઈએ છીએ.
તો સવાર સવારમાં હવન પહેલાં અમે હેમાંજળી વાંચવા માટે પહોંચી ગયા છે અને પાછળ જો નાસ્તો ચાલે છે, પણ જે હવનમાં રહ્યા હોય ને એને છે ને કાંઈ વસ્તુ ખવાય નહીં. હવન પૂરો થાય ને પછી જમવાનું હોય, ફરાળ કરી શકે પણ કાંઈ વસ્તુ ખવાય નહીં. તો હેમાજળી વાંચીને પાછા મંદિરે આવી ગયા છે અને બધા એક એક કરીને નાહી છે, એટલે આપણો વારો આવે એટલે આપણે નાહી લેવું અને નાહી ધોઈને પછી આપણે જવાનું ધોતી અને કુર્તો પહેરીને જવાનું છે હવનમાં. જો ગઈકાલે અમે છે ને સુવા માટે અહીંયા આવ્યા હતા, નાવા ધોવાની મસ્ત સગવડ છે અને આ મંદિરની જગ્યા જો ઓહો ખુલ્લો પટ છે. અહીંયા બધા જો પોતપોતાનું ફોર વ્હીલનું પાર્કિંગ કરી દીધું છે અને રાતે તો એટલું ઠંડુ હતું ને કે વાત જવા દો, ફૂલે ફૂલ ઠંડુ હતું. તો હવન માટે જો ફાઇનલી તૈયાર થઈ ગયા છે અને આપણે જો ધોતી પહેરી લીધી છે, માથે કુર્તો પહેરી લીધો છે અને જાડુએ જો એને પોશાક પહેરી લીધા, મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે અને હવે જવાનું છે હવનમાં. હાલો ફટાફટ નીકળવું છે ને.
હાલો હવનમાં અમારી યારે.
તો જબ્બોન ધોતી પહેરીને જો આપણે પહોંચી ગયા છે હવન સ્થળે અને હવે બેસવાનું છે હવનમાં. તો હાલો ફટાફટ નીકળી જાય. જો અત્યારે બધી છે ને તૈયારી હાલે છે હવનની. જો બધું દાદા છે ને બધું સમજાવે છે કે ક્યાં હું મૂકવાનું, બધું જો મૂકી દીધું છે અને જાડુએ જો તૈયાર બૈયાર થઈને બેસી ગઈ છે અને અત્યારે જો આ ખેસ પહેરી લીધી છે અને ચુંદડી યાર બાંધી લીધી છે અને આપણે જો ચમચીનું આવું બનાવી લીધું છે એટલે આવી રીતે આમ નાખવાનું.
તો હવનમાં છે ને પાંચ દસ મિનિટનો વિરામ આપ્યો છે, એટલે તમારે છે ને અહીંયા કોઈકને આગા પાછું થવું હોય કે પાણી બાણી પીવા જવું હોય કે તો એ જઈ શકે છે. જો કે અહીંયા થોડીક વારે ને થોડીક વારે છે ને પાણી ને શરબત ને બધી વસ્તુ આવે જ છે.
તો જો હવનમાં પાંચ મિનિટનો ગેપ મળ્યો ને ત્યાં ભાભી સાથે ફોટોગ્રાફી કરવા માટે બધા આવી ગયા છે.
અને માથે ઓઢેલું ગમે એટલું રાખીને તોય છે ને નીચે ઢળી જ જાય છે, એટલે વાળ વાળ જો હાવ છે એટલે પાછળથી બાંધી દીધા છે અને પીનું લગાવી છે, પણ ગમે એટલી આગળ પીનું લગાડીને તોય જો ખસી ખસીને પાછળ જ જતી જાય. જો વાળ ત્યાર ઓલા થતા જાય. અને અહીંયા જો શરબત ને બધું લાગેલું જ છે, અમને દેવા આવે છે ને મમ્મીની લોકો જઈ જઈને પી આવે છે, એ કાકી બે ને.
અમે તો શરબત
ઘડીએ પડે પાણી શરબત શરૂ જ રહેશે એટલે વાંધો નથી આવતો, કારણ કે તરસ વધુ લાગે ગરમી હોય ને તો સેજ. આજે જો થોડીક વાર થાય ને તો વાદળછાયું થઈ જાય છે અને થોડીક વાર તડકો આવે છે. જો પપ્પા સામે ત્યાં ઊભા છે ને અહીંયા જો બધી જગ્યાએ હવન જ ચાલે છે. તો જો અત્યારે ગોર બાપા કહે છે કે હું આમ ખોળો પાથરીને બેહું તો કાંઈક સોનાનું દાન કરવાનું. નીરવ નીરવ નકર આશીર્વાદ જ આપે છે, બીજું કઈ નથી આપવું એને. તો જો નીરવ ને ખબર છે ઘરે ને ઘરે રહેવાના છે એટલે પાંચસો રૂપિયા આપી દીધા છે આપણને.
નીરવ ઘરે જઈને પાછા લઈ લેજો.
આ છે ને ઘરની લક્ષ્મીને આપ્યું છે એટલે હાચવી અને મૂકી દેવાનું, એટલે ભંડાર વધારે વધે, સમજ્યા? તારે વસ્તુ લેવાનું જી ગમે ઈ તને.
સાચી વાત છે. તો કઈ નહીં, જો આપણને પાંચસો રૂપિયા આપી દીધા છે, વાંધો નહીં.
તારે જી લેવું હોય ને લઈ લેવાનું,
હાલો.
મંગલમ પ્રણમામ્ય ભૂમાય સ્વાહા. ઓમ ભૌમાય રાવે સ્વાહા. કેતવે સ્વાહા. સોમાય સ્વાહા. સોમાય સ્વાહા.
તો અત્યારે પાછો જો વિરામ પડ્યો છે એટલે મેં ઊભા થઈને છે ને અહીંયા આવ્યા છે થોડોક પવન ખાવા માટે, અને પગ થોડીક વાર ઊભા રહીને તો સારા લાગે, કારણ કે મારા પગમાં જે ફ્રેક્ચર થયું છે ને એ મને છે ને બેઠી રહું તો બહુ એટલે બહુ દુખે છે, અને ધુમાડો જો બહુ આવે છે એટલે આંખું નથી ખુલતી મારી.
ચામુંડાય વિચે ઓમ એમ હ્રીમ ક્લીમ ચામુંડાય વિચે ઓમ હ્રીમ ક્લીમ ચામુંડાય વિચે. ઓમ એમ
જો ભાઈ દાદાની પ્રસાદી રૂપે ગુલ્ફી બધાને આપી છે. જો દાદાએ ખાય છે, બાપુ ખાય છે. બાપુને જો ઓગળી ગઈ છે એટલે ચમચીથી ખાય છે બાપુ. બાપુ જો ચમચીથી ગુલ્ફી ખાય છે. ભાઈ ભાભીની આવી ગઈ છે, હમણાં ખાઈ લે. હું ભાભી ગુલ્ફી ખાવાની છે એમને?
નક્કી નહીં, ખાઈ તો ખાઈ નકર નોય ખાઈ.
એવું છે.
સમજો કેવી ગરમી પડતી છે અત્યારે,
બહુ બહુ ગરમી છે. બધાને પ્રસાદી રૂપે છે ને ગુલ્ફી આવી છે. ભાભી ગુલ્ફી ખાય છે, નીરવ ગુલ્ફી ખાય છે. નીરવ કેવી ગુલ્ફી છે? એક નંબર ને?
મહાલક્ષ્મીએ સ્વાહા. સૂર્યભ્યઃ સૂર્યભ્યઃ સૂર્યભ્યઃ. ખુશાલી સાથ જણાવવાનું કે શ્રી વરિયાદેવની અસીમ
તો ફાઇનલી હવન પૂરો થઈ ગયો છે અને ગરમીએ ભૂકા કાઢી નાખે છે, કારણ કે વચ્ચે આપણે હવન હોય તો એમાં અગ્નિ થતી હોય તો એટલો ધુમાડો હોય, તાપ હોય, અરે અરે ભૂકા કાઢી નાખ્યો. અને બસ હવે જમવા માટે જઈએ છે, કારણ કે દર્શન ને બધું થઈ ગયું છે બાપાના. હવે જમી લઈએ, પ્રસાદી લઈ લઈએ. હાલો.
તો જો જમવામાં છે ને ઘણી બધી વસ્તુ છે, પણ આપણે જો શાક, રોટલી અને એક વાટકો રસ લીધો છે અને ભૂંગળા લીધા છે, બીજું કાંઈ નથી લીધું. અને જો બધા એટલે બધા જમવા માટે બેસી ગયા છે. નીરવ ઓછું જમવામાં ધ્યાન દે.
હા, ઓછું લીધું જો.
નીરવે જો કે ઓછું જ લીધું છે. ભજીયાની તો મમ્મીને ને બધાને તો બહુ ભાવે, મને ભાવે, પણ આપણે નથી લીધા. મમ્મી કેવા છે ભજીયા?
બહુ મસ્ત છે હો.
અમે ભજીયા હોય એટલે બાયુને કાંઈ ન જોઈએ બીજું.
ગરમ ગરમ હવા અને ગરમા ગરમ ભજીયા.
અત્યારે હાચીને ગરમ હવા આવે, ઠંડી નથી આવતી. તો હવન છે ને પતી ગયો, તો પછી અમે કપડા બપડા ચેન્જ કરી લીધા, જમી બમી લીધું અને હવે છે ને અમે અમદાવાદ તરફ જવા માટે નીકળી છીએ. અને સવાર સવારમાં તો અમે બેઠા ને હવનમાં ત્યારે તો બિલકુલ તડકો નહોતો, પણ જેમ બાર એક વાગ્યા ને ત્યારે બહુ એટલે બહુ ગરમી થતી હતી અને હવનનો ધુમાડો આવતો હતો. પણ તોય જો અત્યારે કેટલા વાગ્યા છે, સાડા ત્રણ થયા છે ને સાડા ત્રણ વાગે અમે નીકળી છીએ. તો અમે છે ને હાકડી ફરેડીથી નીકળી જવા તો અમદાવાદ જ નીકળ્યા હતા, પણ હવે છે ને નીરવને માથું બહુ દુખે છે ને અત્યારે જો ગાડી વચ્ચે ઊભી રાખવી પડી, કારણ કે નીરવને વોમિટિંગ જેવું થતું હતું, વોમિટિંગ હોતન થઈ. એટલે અમે વિચાર્યું છે કે ટીચકુભાઈના ઘરે છે ને એક બે કલાકનો બ્રેક લેવો અને પછી ત્યાંથી અમદાવાદ જવું. અને નીરવને બહુ માથું દુખે છે, પણ મને ગાડી નથી આવડતી અને પપ્પાને આવડે છે, પણ પપ્પાને મારી જેવી આવડે છે ઓછી ઓછી, મને જેવી એક્ટિવા આવડે ને પપ્પાને એવી ફોર વ્હીલ આવડે છે ને. પપ્પા
હા, મને આપે નહીં, નહીતર હું પહોંચાડી દઉં ગમે.
હમ
ઓછો રસ પીતો હોય તો તો
થોડોક તડકો બડકો બધા લાગી ગયો છે ને વોમિટિંગ થઈ ગઈ, બધું નીકળી ગયું ને તો હવે થોડીક શાંતિ થઈ ગઈ.
અને કાલ રાતની મને લાગે કદાચ ઊંઘ ન થઈ હોય એવું થયું હોય કાલ રાતે, કારણ કે નીરવ બે ત્રણ કલાક માંડ સૂતો હોય છે. સવારમાં વહેલું ઉઠી જવાનું હતું, રાતે તે મોડે સુધી જાગતો હતો, એટલે મને લાગે એવું બધું થયું હોય અને ખાવા પીવાનું તે બધું ટાઈમ મેળ વયો ગયો હોય ને એટલે.
બધું ભેગું થાય ને, ઉજાગરા બહુ થયા હોય ને એટલે. ડાયરેક્ટ અમદાવાદ જવાના હતા, પણ અંકિતાનું ઘર રાજકોટમાં છે ને ઈ માંડ માંડ આવ્યું. મને બે વાર ઉલટી થઈ, માંડ માંડ ગાડી પહોંચાડી. મેં કીધું એક થી બે કલાક રેસ્ટ લઈએ અને પછી સારું હશે તો નીકળશું, નકર કાલે નીકળશું. તો અંકિતાને સરપ્રાઈઝ લાગશે કે આ લોકો પાછા આવી ગયા, કારણ કે ડાયરેક્ટ અમદાવાદ જવાના. પેલા બધા સામાન્ય ઉતારે છે, મારામાં તેવડ નહોતું એટલે હું એકલો આવી ગયો. મેં કીધું ફટાફટ જઈને સુઈ જાઉં છું. પેલા તો
લે, આવો આવો.
સરપ્રાઈઝ
સરપ્રાઈઝ, આવડી મોટી સરપ્રાઈઝ તો
લાગી ને સરપ્રાઈઝ તમારા માટે સરપ્રાઈઝ, અમારા માટે સરપ્રાઈઝ છે.
કેમ, શું થયું?
અરે કાંઈ નહીં, અહીંયા વચ્ચે વોલ્ટ લીધો ને પછી નીકળી જશે એવું છે.
તો વાંધો નહીં, મેં કીધું કઈ બીજું કઈ થયું નથી ને.
બીજું કાંઈ નહીં, ખાલી બે વાર ઉલટી કરીશ રસ્તામાં મેં,
તને તને તબિયત ખરાબ થઈ ગઈ
એટલે હું પેલા ઉતર્યો, એ લોકો સામાન લઈને આવે છે.
એવું છે?
હા,
તું ગાડી લઈને આવ્યો?
એટલે ખાજા જાંબુ ખાવા તારે જાંબુ?
આ જાંબુ નથી ખાવા, કઈ ખાવું નથી.
નીવ ને મજા નથી, અમે એટલે જ ન આવે એ સારું થયું.
એટલે નેવને થઈ ગયું છે.
મામા ભાણા એક વાર બીમાર પડી ગયા.
હા, નીવ ને આજ સારો નથી, ડાયરિયા જેવું થઈ ગયું.
તો અત્યારે જો ટીચકુભાઈના ઘરે આવી ગયા છીએ અને નીરવ તો છે ને ગાડી બંધ કરવાય નહોતો રહ્યો, કે પાયલ તું ગાડી બંધ કરી દેજે અને કે મારું લેપટોપ બેગ લેતી આવજે, કારણ કે વ્લોગ અપલોડ નહોતો થયો. વ્લોગ અપલોડમાં થોડુંક લેટ થઈ ગયું, કારણ કે નીરવને છે ને વ્લોગ અપલોડ કરવા રહે ને એટલી તાકાત નહોતી. જો આવી તરત જ છે ને હુઈ ગયો છે એ કે હું થોડીક વાર હું તો મારે અંદર જે બધું છે ને શાંત પડે, કારણ કે પાણી પીવે ને તો એની વોમિટિંગ થઈ જાય છે. વચમાં છે ને ખાલી ત્રીસ મિનિટનો રસ્તો હતો નીકાપતા અમારે એક કલાક જેટલું લાગ્યું, કારણ કે એને ત્રણથી ચાર વાર ગાડી ઊભી રાખી, પાણી પીવે ને તો એનું વોમિટિંગ થઈ જાય. તો ટીચકુભાઈ જો ઉઠી ગયા છે, નીરવે થોડીક વાર એને રમાડ્યો અને પાછો આવી ગયો છે, કારણ કે હજી એને તબિયતમાં કંઈ સુધારો નથી ગયો. અને ટીચકુભાઈને અમે બે રમી છીએ, હાઉકાવું રમી છીએ ને. ટીચકુ કોણ આવ્યું પાછું, કોણ આવ્યું, કોણ આવ્યું, કોણ આવ્યું? તો આ નીવ કેવું કરે છે, નીરવ ઓલી બાજુ પડખું ફરીને હુઈ ગયો ને તો ત્યાં એને પાટા મારે ને હાથ મારીને જો નીરવને ઉઠાડી દેશ.
મામાને ઉઠાડશો તું? હે, એવું કરશો, એવું કરશો તું? ઉઠાડો મામાને, ઉઠાડો.
તને ઝાડા થઈ ગયા, હોઈ જા.
એ હાચુકલા નીરવ તો ઓલી બાજુ ફરીને હુઈ ગયો ને તો તને પાટા મારે ને હાથ મારે ને કે ઉઠ ઉઠ એમ.
એ મામીન ભાણાનો પ્લાન છે બધો.
મારો કઈ પ્લાન નથી. તો બધાય છે ને અત્યારે સૂઈ ગયા છે, નીરવ સૂઈ ગયો છે અને મમ્મી પપ્પા સૂઈ ગયા છે અને હું સુવાની ટ્રાય કરું છું, પણ હું જ્યારે બહુ એટલે બહુ થાકી ગઈ હોય ને ત્યારે ખબર નહીં મને ઊંઘ જ ન આવે. હું ક્યારની ટ્રાય કરું છું તો એ મને ઊંઘ જ નથી આવતી. અને આપણે ધીમે એટલે બોલીએ છીએ કારણ કે નીરવ છે ને સૂતો છે પાછળ, એટલે એને ડિસ્ટર્બ ન થાય એટલે આપણે ધીમે વાત કરીએ છીએ. મને માથું બહુ ચડ્યું છે અને મને માથું છે ને મોસ્ટ પ્રોબ્લેમ તો છે ને ભૂખી રહું ને એના કારણે બહુ દુખે. અને હું ભૂખી જ છું. બપોરે મેં એક રોટલી ખાધી હતી અને થોડોક એવો જ રસ પીધો હતો, બાકી બીજું કાંઈ નથી ખાધું. અને સવારના ભૂખા જ હતા. શરબત ને ગુલ્ફીની તો ખાધું, પણ એ બધું લિક્વિડ હતું એટલે એ તો કાંઈ એટલું પેટમાં ગળ ન કરે. ભૂખ બહુ લાગી છે પણ કાંઈ એટલે કાંઈ ખાવાની ઈચ્છા નથી અને માથું બહુ ચડ્યું છે. હવે જો હું કરું, ઊંઘ નથી આવતી.
જો હવે ભૂરાભાઈનું છે ને થોડું થોડું મોઢું બગડતું જાય છે, કારણ કે પાછી ઊંઘ આવવા મળી છે.
હવે તો ઊંઘ આવે ને બિચારો ક્યારનો ઉઠ્યો છે એટલે
એ તું મને જ નતો હુવા દેતો ને હમણાં, હે?
એની છે ને ખબર જ ન પડે. એને ઊંઘાઈ આવતી હોય ને બે મિનિટ થાય ને તો દાંતે કાઢવા મળે ને રમવાય મળે, એટલે એને શું કરવું છે એ નથી ખબર પડતી.
<laughs> જો જો દાંત કાઢવા મળે એટલી વારમાં તો.
ઈ એટલે રોવે છે કે આજ મામાની તબિયત ખરાબ થઈ ગઈ છે તો મને બતાવશે કોણ, ઈ કે કોણ મને ઉલાળશે કોઈ. અમે તો બધા એમને બસ બિચારા ખોળામાં બેહાડીને રમાડી એટલે.
તું મને ઉલાળા ચાલ, તું મને ઉલાળ. ભોપુડિયા, ભોપુડું ભોપુડું ભોપુડું. જો આને કાંઈ છે જો.
તો અમારા ઘરના ડોક્ટર જેવો આવી ગયા છે, બધાયને દવા આપે છે. મમ્મી, નીરવને જાડાની ટીકડી નથી આપવાની.
પણ એ બધું એમાં આવી જાય, ઝાડા ને ઉલટી ને.
નીરવને ઉલટી થાય છે ને મમ્મી જાડાની ટીકડી આપે છે.
ઉલટી ને આપી, ઝાડા ની આપી અને માથાની આપી. પેરાસિટામોલ હોય તો એ આપી દો.
ઓ મમ્મી, એને ખાલી મેં ઉલટી ની કીધું, ઉલટી ઝાડા ને માથાની આવી ગઈ જો.
તો મમ્મી જો નીરવને આપે છે, પપ્પાને હોતન ટીકડી આપે છે, ટીચકુને ટીકડી જોઈશ. હું જોઈશ તારે, હું જોઈશ, હું જોઈશ. તો અત્યારે વાગ્યા છે પોણા આઠ અને અમે નીકળી ગયા છે.
હાલ હાલ.
અમે સાત વાગ્યાના જાવું છે જાવું છે કરતા હતા, પણ તોય પોણી કલાક તો એમને આવજો આવજો કહેવામાં જ નીકળી ગઈ છે. તો ફાઇનલી પોણા આઠ વાગે આપણે નીકળી ગયા છે. જમવા એટલે નથી રોકાણા, તાણ તો બહુ કરી હતી, પણ જમવા રોકાઈ જાત ને તો નવે વાગી જાત ને દસે વાગી જાત, એટલે એમ કીધું અમારે જમવા તો નથી રોકાવું, પણ આપણે જો શરબતના બાટલા ભરીને નીકળી ગયા છીએ ત્યાંથી.
તો પેલા કરતા હવે તો છે ને મારા પેટમાં બધી રીતે સારું છે. મૂળ ઉલટીનું જ હતું, એટલે જે કાંઈ હું પાણી પીતો કે કઈ ખાતો નહીં પેટમાં ટકતું નહીં, પણ હમણાં લીંબુ શરબત પીધું છે ને પેટમાં ટકી ગયું છે, એટલે વાંધો નહીં આવે. આપણે અમદાવાદ સુધી ખેંચી લેવું ઇઝીલી.
મમ્મી તમારાથી ખેંચાઈ જાય ને?
મને તો કાંઈ નથી થયું, મારે તો ખેંચાય, ખેંચવા વાળાને સારું હોય એટલે બસ, આપણે તો પાછળ બેઠા બેઠા આરામ છે.
પપ્પા તમને?
અમે બે થી ધક્કો મારશું એટલે ખેંચાઈ જાય.
ઈ વાત સાચી. નીરવ તો તારે હકાવી નહીં પડે, અમે ત્રણેય મારશું ધક્કા.
કાંઈ વાંધો નહીં, ધક્કા મારજો બસ.
સપોર્ટમાં છે એમ.
સપોર્ટ તમ તારે તને આપશું, હુઈ જઈને અમે ત્રણેય, એને અમે ત્રણેય હુઈ જઈને તમ તારે તને સપોર્ટ આપશું.
તો પેટ્રોલ નો પુરાવું, બસ ધક્કા જ મારશું આજે. એ તો કલાક જવા છે, માહોલ બનશે એટલે બધા હોઈ જાય. તો અત્યારે વાગ્યા છે પોણા નવ અને રાજકોટથી આપણે નીકળી ગયા છીએ અને અમદાવાદ જવા માટે. અને થોડીક એવી આપણે ગાડી હાકી નાખી છે. હજી તો લાંબો પટ્ટો કાપવાનો બાકી છે, નેવું ટકા કાપવાનું બાકી છે, તો ધીમે ધીમે કાપશું. જો મેડમની છે ને વિકેટ પડી ગઈ એટલે મેડમ જો હુઈ ગયા છે. મમ્મી તમને ઊંઘ નથી આવતી ને?
હમ હજી ટાઈમ નથી થયો, પછી આવશે.
<laughs> ધીમે ધીમે બધા નીંદર આવવા મળશે. ઉઠી ગયા?
હા,
મને ઊંઘ નથી આવતી, મને એટલું માથું દુખતું હતું ને હું નકર માથાની કોઈ દિવસ ટીકડી નથી લીધી. કારણ ટીકડી લીધી લોચા વળતા હતા, તમે કીધું પાછી ગાડી ઊભી રાખવી પડે ને એના કરતા હું થોડીક વાર હુઈ જાઉં ને તો બધું શાંત થઈ જાય પેટમાં.
જો આપણે ડીઝલ છે ને ફૂલ કરવાનું જ કીધું છે ગાડીમાં, અને જો સાડા ચાર હજારનો ઓલમોસ્ટ ભરાવા આવી ગયું છે, ઓગણપચાસ લીટર હમાઈ ગયું છે. જો વાગ્યા છે રાતના દસ અને ધન્નુને જો ઊભી રાખી દીધી છે, કારણ કે આપણે બ્રેક પાડ્યો છે, ગેલોપ છે રાજકોટ રોડે. તો કાંઈ વાંધો નહીં, હાલો હવે આપણે રાતનું જમી લઈએ. જો ડિનર ચાલુ થઈ ગયું છે અને પપ્પાની ફેવરિટ છે gujarati થાળી, એટલે જો gujarati થાળીની મગાવી છે. અને જાડુના ફેવરિટ શું છે?
ઢોસા.
જાડુને છે ને ઢોસા બહુ ભાવે, એટલે જો એને ઢોસા મગાવ્યા છે અને મારું હજી આવે. જો મમ્મીની અત્યારે આવી ગઈ છે ફેવરિટ ભેળ. ચાલુ કરો મમ્મી. જો આપણું આવી ગયું છે અત્યારે, આપણે મગાવ્યું છે બર્ગર, સાથે છે ફ્રાઈઝ જે બધા લોકોને આપણે ખવડાવવાની છે, અને સાથે છે કોલ્ડ ડ્રિંક્સ.
તો અમે જમી લીધું છે અને જમીન પછી બહાર કેમ અમે અહીંયા અહીંયા અમદાવાદમાં જો એમ ફળિયામાં બેઠા હોય ને એમ અહીંયા ક્યારના અડધી કલાકથી બેઠા હતા, અત્યારે વાગી ગયા જો અગિયાર ને પાંચ થઈ ગઈ છે. તો હવે અગિયાર ને પાંચ એમ અહીંયાથી નીકળી છે. તો અત્યારે જો મમ્મીનો વારો આવી ગયો છે હુવાનો. મમ્મી જો હુઈ ગયા છે. મમ્મી હુઈ ગયા કે હું કઈ નહીં હુતા રહ્યો?
પછી એક ઊંઘ આવી જાય એટલે સીધું ઘર.
સવાર.
હાજી અને હવાર તો ન પડે, હવારે કઈ નથી પહોંચવાનું કા મમ્મી? કઈ વાંધો નહીં, હુઈ જા હુઈ જા. મારી ઊંઘ તો જો અહીંયા હુતા હુતા એટલી થઈ ગઈ ને કે હવે મારે ઊંઘ ઉડી ગઈ. હવે ઘરે જઈને આવે ને નીરવ તોય સારું છે, બોલ એટલી હુઈ ગઈ હું તો.
કાંઈ વાંધો નહીં, હમણાં ઘરે બીજું હું.
હા
એમાં એવું છે, મમ્મીએ છે ને સિંગલ નો સોફો કરાવ્યો છે ટૂંકમાં. હું કેવું મમ્મી,
સિંગલ નીરવ એક વાત ખાલી છે, આપણે ગાડી હજી થોડીક મોટી લઈને અમારા પગ છે ને હમાતા નથી, એટલે થોડીક મોટી લઈને તો હમાઈ જાય એમ.
હા.
આપણી ગાડીમાં એવું છે, પાછલી સીટ ખાલી આમ કરી નાખીએ ને તો બે આખા ગાડલા સીધા રહી જાય.
એવું તો દર વખતે કે છે પણ એક કોઈ વાર એવું કર્યું નથી.
પછી તમે મને એકલો પાડી દો ને, હું તો ડ્રાઈવર તરીકે તમારે હારે આવું, બધા હુઈ જાય પાછળ.
ડ્રાઈવર તરીકે કઈ નથી આવતો લ્યો.
કાંઈ વાંધો નહીં, એવું કરશું બસ.
હા
આપણે એક કામ કરશું, પાછળ ટ્રેક્ટરની લારી હોય ને એવું જોઈન કરી દેવું બસ.
એમાં તો બહુ મજા આવે, ત્યારે રાતમાં ખુલ્લામાં કેટલી મજા આવે, તડકામાં અંદર બેસી જવાનું અને જેમ અંધારું થવા આવે ને ઠંડો પવન આવે ને ત્યારે પછી એમાં બેસી જવાનું.
તો અત્યારે વાગ્યો છે સવા એક અને અમે એક વાગે અમદાવાદમાં ફાઇનલી ટચ કરી ગયા હતા અમારા ઘરે. અને આઠ વાગે આપણે રાજકોટથી ગાડી ઉપાડી હતી, વચ્ચે એક કલાકનો વોલ્ટ લીધો તો એક વાગે પહોંચી ગયા હતા. અને આજનો દિવસ બહુ એટલે બહુ મસ્ત મજાનો રહ્યો. છેલ્લા બે દિવસથી તમે લોકો જે પ્રેમ આપ્યો છે આપણે સુરાપુરા દાદા હવનમાં જે બી લોકો મળ્યા હોય, દિલથી બધાને ધન્યવાદ. કારણ કે જાડુને નવરી જ નથી તમે લોકોએ રહેવા દીધી કે ભાઈ મારે તમારા ફોટો પડો, મારે તમારે, તો જેની સાથે ફોટો પાડ્યો એ બધાને ધન્યવાદ, જે લોકોએ અમને યાદ કર્યા. અને જો કોઈ બે ચાર જણાને રહી ગયો હોય ફોટો પાડવાનો અને અમે કંઈક ઉતાવળમાં હોય તમને કીધું પછી પાડશું, તો એને દિલથી સોરી, કારણ કે અમે ખુદ હવનમાં હતા એટલે અમને નથી ખબર કે અમારા શું થતું હતું, કારણ કે એટલું બધું ફટાફટ હોય ને આ કામ કરવાનું હોય, અહીંયા પગે લાગવાનું હોય, તો એમાં કદાચ ચૂકાઈ ગયું હોય. કાં જાડુ?
હા, અને છેલ્લા છેલ્લા મારા જેવાનો તો ચક્કર આવવા માંડ્યા હતા, કારણ કે એટલો ધુમાડો ખાધો ને તો છેલ્લે તો હું બેહી ગઈ. મેં કીધું મારથી ઊભું નહીં રહેવાય, એટલા ચક્કર આવવા માંડ્યા મને.
કારણ કે ગરમી એટલી હતી ને એમાં આપણે શું કહેવાય ફરાળ કરીને આમાં બેસવાનું, આમાં કંઈ ખાઈ ન શકો એટલે બોડીમાં કંઈ હોય નહીં, એટલે ઘણા લોકોને છે ને ચક્કર આવે, અંધાર આવી જાય અને ઘણું ખરું એવું હતું. હે,
હા, મને ચક્કર આવ્યા હતા. બીજા એક મારા કાકી બેઠા હતા ને તો એને એવું જ થયું હતું.
કાંઈ નહીં, પણ અંતે એટલું કહીશ કે તમે લોકોએ જે આપણે લાઠિયા સુરાપુરા દાદાની અહીંયા હવન હતો, તમે લોકોએ બધાએ પ્રેમ આપ્યો ને તો દિલથી બધા લોકોને ધન્યવાદ છે. કાંઈ નહીં, આવી રીતે આપણે હવનમાં મળતા રહેજો, નેક્સ્ટ યર પાછા મળે. શું કેવું જાડુ?
હા, ચોક્કસ મળતા રહેવું આપણે બધા.
અને જાડુએ આજે છે ને શું કર્યું, રિટર્નમાં ઘણું ખરું હુવાનું કામ કર્યું છે ગાડીમાં, હે ને?
મને તો જો ને પેલા હું હુઈ ગઈ હતી, પછી હું જાગી ગઈ હતી, પણ છેલ્લે ખાલી વીસ મિનિટ રહીને તો મારી આંખું છે ને આમ આમ થતી, આમ એક ધારી ખુલ્લી નહોતી રહેતી. અત્યારે આવીને મેં મોઢું ધોયું તો એ મારી આંખ ખુલી છે, બોલો, નકર મને લાગે હું ડાયરેક્ટ હુઈ જ જાત.
અને જ્યારે મેં રાજકોટ આરામ કર્યો પછી અમદાવાદ માટે નીકળ્યા છે ને તો મને વાંધો ન આવ્યો, કારણ કે થોડું ઘણું પેટમાં જે ગડબડ હતી બધી સોલ્વ થઈ ગઈ હતી. અને પછી જ્યાં અમે બ્રેક પાડ્યો ને ત્યાં મને એવું લાગ્યું કે હવે અહીંયાથી દોઢસો કિલોમીટર અમદાવાદ છે તો બે એનર્જી ડ્રિંક તો જોઈએ, તો એનર્જી ડ્રિંક મેં પીધી ને તો મારી આંખો આમ ખુલી ગઈ, આમ ચકાચોન થઈ ગઈ.
મને એમાં મને એવું લાગે નીરવ, આજે આપણે વારા કર્યા. સૌથી પહેલા છે ને નીરવની તબિયત ખરાબ થઈ ગઈ, કારણ કે એને ઉલટી થતી હતી ને એવું બધું લોચા વળતા હતા ને એવું થતું હતું. અને પછી કારણ કે એ હુઈ ગયો ને અને હું ન હુતી એટલી ભૂલ થઈ કે હું ન હુતી, હું ટીચકુભાઈ નમાડા રાખી અને આમે મને ઊંઘ નહોતી આવતી અને નીરવ હુઈ ગયો શાંતિથી. તો પછી મને ગાડીમાં બેઠીને ત્યારથી મને છે ને લોચા વળવા માંડ્યા અને માથું દુખવા માંડ્યું. પછી મેં તે છે ને ફાઇનલી ટીકડી લઈ લીધી ને તો મને સારું થઈ ગયું.
કાંઈ વાંધો નહીં, ઘરે પહોંચી ગયા ને એ મહત્વનું છે. તો I hope કે તમને આજનો અમારો આ બ્લોગ ગમ્યો હશે. ગમ્યો હોય તો શું કરવાનું?
લાઈક કરી દેજો, મસ્ત મજાની કોમેન્ટ કરી દેજો, મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને ફેસબુકમાં જોતા હોય તો અમને ફોલો કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નવા બ્લોગ સાથે કાલે, ત્યાં સુધી બાય બાય.
બાય બાય. અને જે આપણે લાઠિયાનો સુરાપુરા દાદાનો હવન હતો ને એમાં એપ્રોક્સ છે ને, હજી મારા પાસે આંકડો તો નથી આવ્યો, પણ લોકો કહે છે ચાર હજારથી પિસ્તાળીસો માણસો હતા. અને યજ્ઞકુંડ કેટલા હતા? એકસો ને બત્રીસ.
એકસો બત્રીસ.
એટલે આ આજનો આંકડો છે, તો બી કઈ આંકડો આવે તમારી સાથે શેર કરીશ. તમારે નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.